સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના અડાજણ smc આવાસમાં ગલ્લો ચલાવી ગુજરાન ચલાવતા વૃદ્ધ મહિલાને માર મારી ગલ્લાની તોડફોડ કરી મંગળસૂત્રની લૂંટ કરવાના ગુનામાં સંડોવાયેલા નાસ્તા ફરતા બે આરોપીઓને Surat શહેર crime બ્રાન્ચે ઝડપી પાડ્યા. police કમિશનરે ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડતા સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને બાતમી હકીકતના આધારે બંને આરોપી જયેશ ગુજર અને ભદ્રેશ કાર સાથે મળીને અડાજણ ટીજીબી હોટલની ગલીમાં smc આવાસ બિલ્ડિંગ સામે ગલ્લો ચલાવતા એક વૃદ્ધ મહિલાને છાતીના ભાગે હથોડી મારી તેમના ગલ્લા પર તોડફોડ કરી આ વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાના મંગળસૂત્રની લૂંટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે અડાજણ police સ્ટેશનમાં લૂંટનો ગુનો નોંધાયેલ હતો. ત્યારે આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા નાસ્તા ફરતા હોય, જે દરમિયાન Surat શહેર crime બ્રાન્ચના police માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે તેઓને પકડી પાડવામાં આવ્યા હતા. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.